નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Officialમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે તમે આધાર કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકો છો. નવું આધાર કાર્ડ અથવા સુધારો કરેલ આધાર કાર્ડ કેવી રીતે ડાઉનલોડ કરી શકાય તેની વિગતે માહિતી વિડીયોમાં આપેલી છે, તો વિડીયો પૂરો જોજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વિડીયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. નવું આધાર કાર્ડ બનાવડાવ્યું છે તમારું, તમારા બાળક અથવા તો તમારા પત્નીનું, તેને ડાઉનલોડ કેવી રીતે કરવું તે આજના વિડીયોમાં શીખવાડીશ. આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારી પાસે આધાર સેન્ટર પરથી આપવામાં આવેલ સ્લીપ અને આધાર કાર્ડમાં આપેલ મોબાઈલ નંબર જોડે રાખવો પડશે અને એન્ડ્રોઈડ મોબાઈલ જોડે રાખવો જરૂરી છે, જેનાથી તમે આધાર કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. આધાર કાર્ડ ડાઉનલોડ કરવા માટે તમારે ક્રોમ બ્રાઉઝરમાં આવીને UIDAI લખીને સર્ચ કરવાનું છે. તમે સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવશે uidaigov.in. એમાં આવી રીતે આવશે. તમારે જે પણ ભાષા રાખવી હોય એ સિલેક્ટ કરવાની છે. હું ઇંગ્લિશ રાખું છું. એના પછી અહીંયા આ રીતે ઓપન થશે. થોડું ઝૂમ કરી લઉં છું. અહીંયા લખેલું હશે ડાઉનલોડ આધાર, એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે આ રીતે અહીંયા ત્રણ ઓપ્શન આવશે: Aadhaar number, enrolment ID number અને વિઝ્યુઅલ આઈડી નંબર. એમાં તમારે એનરોલમેન્ટ આઈડી નંબર ઉપર ક્લિક કરવાનું છે. તમે આધાર કાર્ડ નંબર પરથી એ ડાઉનલોડ કરી શકો છો, પણ એના માટે તમારે પહેલાં બનેલું હોવું જોઈએ આધાર કાર્ડ. અહીંયા તમારે 14 આંકડાનો નંબર નાખવાનો છે, એનરોલમેન્ટ આઈડી નંબર. હવે આ નંબર ક્યાં છે? તો તમારે આધાર સેન્ટર પરથી જે સ્લીપ આપવામાં આવી હશે એમાં 14 આંકડાનો નંબર હશે, એ અહીંયા તમારે નાખવાનો છે. ઉપર કોર્નરમાં આપેલો હશે આ નંબર, એને તમારે અહીંયા નાખી દેવાનો છે. નંબર ધ્યાનથી નાખવાનો છે. 14 આંકડા તમારે જોઈને પછી અહીંયા નાખી દેવાનો છે. નંબર નાખ્યા પછી અહીંયા ડેટ છે. હવે અહીંયા તમે કઈ તારીખ નાખશો એ પણ હું તમને જણાવી દઈશ. ટાઈમ પણ અહીંયા તમારે નાખવો પડશે, કયો ટાઈમ છે એ પણ અહીંયા હું તમને જણાવી દઈશ કે કયો ટાઈમ અહીંયા નાખવાનો છે. તમારે તારીખ તમારે નાખવાની છે, જે તારીખે તમે આધાર કાર્ડ કરાવ્યું હોય અથવા તો અપડેટ કરાવ્યું હોય એ તારીખ અહીંયા અને એ સમય નાખવાનો છે.
જે સ્લીપમાં ઉપર આપેલી જ છે, તમારા ફોટાની ઉપર અહીંયા બતાવશે, એ તમારે અહીંયા તારીખ અને સમય નાખી દેવાનો છે. જે રીતે અહીંયા તારીખ અને સમય છે એ જ રીતે અહીંયા નાખવાનું છે. નીચે જે કેપ્ચા આપેલું છે બોક્સમાં, એ અહીંયા બાજુમાં નાખીને ગેટ ઓટીપી પર ટિક કરવાનું છે. ક્લિક કરશો એટલે ઉપર આવી રીતે લીલા કલરનું બતાવશે, એટલે તમારો જે મોબાઈલ નંબર રજિસ્ટર હશે આધાર કાર્ડમાં એના ઉપર ઓટીપી પડશે. અને આ માસ્ક આધાર કાર્ડ શું છે એ તમે બાજુમાં જોઈ શકો છો. બધામાં ચોકડી હશે, છેલ્લે ખાલી 4 આંકડા બતાવશે. એ ક્લિક કરશો તો એવી રીતે ડાઉનલોડ થશે. તમારે આખું આધાર કાર્ડ ડાઉનલોડ કરવું હોય તો એના ઉપર ક્લિક કરવાનું નથી. તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવે એના પછી ડાઉનલોડ આધાર ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે ડાઉનલોડ આધાર કાર્ડ થઈ જશે, તમે જોઈ શકો છો. અને અહીંયા બતાવે છે કે આધાર કાર્ડમાં પાસવર્ડ કેવી રીતે હશે. 8 કેરેક્ટરનો પાસવર્ડ હશે. એમાં તમારે સ્લીપમાં જોઈ લેવાનું છે કે નામ શું છે, એના કેપિટલ 4 આલ્ફાબેટ નાખવાના છે અને તમારી જે બર્થ યર્સ હશે એ અહીંયા તમારે નાખી લેવાની છે. આવી રીતે પાસવર્ડ પ્રોટેક્ટ હશે, અહીંયા પાસવર્ડ તમારે નાખવાનો છે. એના પછી તમારું આધાર કાર્ડ ખુલશે. આ વિડીયોમાં આટલું જ, મળીએ નવા વિડીયોમાં. વિડીયો ગમે હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ બીજા વિડીયો જોવા માટે.